જ્યારે મંગળ કુંડળીમાં પહેલા, ચોથા, સાતમા, આઠમા કે બારમા ઘરમાં હોય ત્યારે મંગળ દોષ બને છે અને આને માંગલિક દોષ પણ કહેવાય છે. અને જો કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગળ દોષ હોય તો તેના જીવનમાં શું ફરક પડે છે એ જણાવું. પહેલા તો તમારે લગ્ન જીવનમાં પ્રોબ્લેમ આવે છે, પછી તમને સ્વાસ્થ્યને લગતી સમસ્યા આવે છે અને તમારી કારકિર્દીમાં પણ સમસ્યાનો સામનો કરવો પડે છે. અને મંગળ ગ્રહને હિંમત, ઉર્જા અને જુસ્સાનું પ્રતીક માનવામાં આવે છે. પણ જો કોઈની કુંડળીમાં આ ગ્રહ કોઈ ખોટી જગ્યાએ હોય તો તે ગુસ્સો, તણાવ અને સંબંધોમાં સમસ્યાનું કારણ બની શકે છે. અને જો કોઈની કુંડળીમાં મંગળ દોષ હોય તો તેણે બ્રાહ્મણો પાસે વિધાન તો કરાવવું જ પડે છે, પણ જ્યાં સુધી વિધાન ન કરો ત્યાં સુધી આ ઉપાય કરી શકો છો. આ વ્યક્તિ દરરોજ હનુમાનજીની આરાધના કરે તો મંગળ દોષમાંથી રાહત મેળવી શકે છે. તમારે દરરોજ હનુમાનજીની સામે બેસીને ઘીનો દીવો કરવાનો છે અને ઓછામાં ઓછી 11 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. આનાથી તમને મંગળ દોષમાંથી રાહત મળશે. અને જો તમે અમારી પાસેથી કુંડળી જોડવા માંગતા હોય તો આ મારો નંબર છે, તેમાં તમે વોટ્સઅપ પણ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો. જય માતાજી.